આટલા થઈને.
ગરમ પાણીમાં નાખ્યા હતા અને હવે ગરમ ગરમ મીઠામાં.
એક વાર ખાઈ છે, ખાટું લાગે.
ઘા લાગ્યો, કારણ કે આ વરાળનો ખાર ઉતારી નાખ્યો.
ચારે ચાર આંગળા ઉઠાડી દીધા રીલ્સ બનાવવા.
ખોટી હે.
આપણે આખો 4 મહિનાનો જેટલી મેં ઝાપટ ખાધી હતી, રેકોર્ડ અવાજ કેવો આવ્યો હતો?
લીધો છે, મસ્ત મજાનો ભીંડો લીધો અને લાલ ચટાકેદાર મરચાં લીધા. અને ત્યાં બાર એક નાસ્તાવાળા ભાઈ આવ્યા, તો આપણે લીધી આલુ સેવ અને soya stick. Hello guys, welcome to my new vlog. તો આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને અત્યારે વાગી ગયા છે 10:30 થઈ ગયા છે. તો મારે આજે એક કલરે કલરની કલીવાળો ચણિયો આવ્યો છે, જોઈ લ્યો. તો તેના માટે મારે જવું છે અસ્તર લેવા માટે. તો ચાલો જઈને અસ્તર લઈ આવીએ, પછી શું કરી છે તે બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો ગાઈઝ, આપણે ગયા હતા અસ્તર લેવા માટે, તો અસ્તર લઈને આવી ગયા છીએ અને ઘરે આવી ત્યાં શાકવાળા ઊભા હતા. તો મસ્ત મજાનું જોઈ લ્યો, સરગવાની સિંગ તાજી તાજી હતી. સરગવો લીધો છે, મસ્ત મજાનો ભીંડો લીધો અને લાલ ચટાકેદાર મરચાં લીધા. અને ત્યાં બાર એક નાસ્તાવાળા ભાઈ આવ્યા, તો આપણે લીધી આલુ સેવ અને સોયા સ્ટીક. ને આ બાજુ થઈ રહ્યું છે આપણું દૂધ ગરમ. તો ચાલો હવે લસણવાળી ચટણી ખલાસ થઈ ગઈ છે, તો લસણ ફોલશું ને પછી બેસશું સીવવા માટે. તો ચાલો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા બપોરના 12. તો આપણે લસણ ફોલ્યું ને પછી ચટણી ખાંડી ને હવે આપણે જોઈ લ્યો કટિંગ કરવા. તો એક કુર્તો કટિંગ કરતી હતી, આગળ હુકવાળો બટનવાળો. અને અમારા કુંવરજી આવી ગયા છે, તો કંઈક કહી રહ્યા છે. તો બધી અંધારું અંધારું છે, તો પહેલાં લાઇટું કરશું આપણે. લાઇટ કર. શું કહેશ? ડૂટી ફૂટી આપું ને જમવામાં શું કરવાનું? પરોઠું ખાવાનું? શીરો ખાવો હે? તો મનભાઈ માટે આપણે બનાવ્યો તો આજે મસ્ત મજાનો રવાનો શીરો. હા, કેમ ખાઈને નથી આવ્યો? ખોલ જોઈ ડબ્બો. તો હવે મનભાઈ જોઈ લ્યો, ડબ્બો ખોલે. આઈજ ને જ ખોલવાનો હો. જોઈ લ્યો, કેવો મસ્તનો રવાની ઢેફલા પાડી દીધા, જાણે એમ થાય કે ટોપરા પાક ખાતા હોય એવું લાગે. એવું લાગે ને મન? નથી લાગતું? રવાનો શીરો, સત્યનારાયણ ભગવાનની ઓલી પ્રસાદી ખાતા એવું લાગે છે ને? મસ્તનો થયો ને? નીચે બેસો, હાલો આપણે. હાલ.
તો ચાલો મિત્રો, આપણે બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક, ઝારનો રોટલો અને કાલનો ઓલમોસ્ટ આપણે બેસી ગયા છીએ જમવા. તો જમવામાં ચાલો બતાવીએ. દહીં નથી. જો મસ્તનું ગુવાર બટેટાનું શાક છે, ઝારનો રોટલો છે ને અહીંયા છે પરોઠું ગરમ કર્યું ને અહીંયા છે શીરો અને અહીંયા પણ શીરો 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 થઈ ગયો, શીરો શીરો. ચાલો આ ભાઈને ખવડાવી, નકર. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે જે કુર્તો બનાવતા હતા બપોરે તે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો તમને બતાવું અને પછી હું બતાવું તમને કે આજે કલરે કલરની કલીવાળો ચણિયો બનાવવાનો છે તે જોઈ લ્યો. ફૂલ સાઈઝનો કુર્તો હતો તો સિવાઈ ગયો છે ને આપણે અત્યારે કટિંગ કરી રહ્યા છીએ આ કલરે કલરની કલી. તો આટલી કલી આપણે કટિંગ થઈ ગઈ છે શેપ આપીને. અને આ બાજુ અમારે શ્રેયભાઈ આવ્યા છે. હાય શ્રેય, આ બાજુ આવો. મમ્મા ક્યાં? તો આ છે મારી મામાની દીકરી બેન છે, તેનો બાબો છે. તો મમ્મી શેરીમાં ક્યાંક રસ્તામાં રોકાઈ ગઈ છે, હજી ઘરમાં નથી પહોંચી મારી. અને આ ભાઈ પોગી ગયા છે. શું તોડ્યું?
કાંઈ નહીં, દરવાજો ફિટ કરું.
તૂટી ગયો?
હા.
કેને તોડ્યો?
તૂટેલો હતો તો ફિટ કરું.
તૂટેલો હતો કે તે તોડ્યો?
તૂટેલો હતો તો.
તૂટેલો જ હતો ને? તું તોડીશ તો મારીશ હો. હા એમ. તું અમારો બ્લોગ જોવેસ? હે, રોજ જોવેસ? તો ચાલો, આ તો હતી બાળકો સાથે મસ્તી અને આપણે કટિંગ કરી લઈ, મારી બેન આવે ત્યાં સુધી. અને પાછળ મારે એક લેવલ માટે ચણિયો ટીંગાય છે. હેલો ગાઈઝ, અત્યારે થઈ ગયો છે આપણો રસોઈનો ટાઈમ. તો રસોઈમાં આજે બનાવવું છે ભીંડાનું શાક, કારણ કે હમણાં ઘણો લાંબો ટાઈમ પછી આજે આપણે ભીંડો લીધો છે ને બનાવવું છે કેરીની કચુંબર. તો આજે આપણે ખમણીને બનાવવાના છીએ અને મારા કુંવર આવી ગયા છે ટ્યુશનમાં. થઈ ગયું બધું હોમવર્ક ને બધું? આ ચડીને પૈસો કેમ એક ઊંચા નીચો રહે? ત્રાસી થઈ જાય છે આગળથી, કેમ ઢીલી પડે તો નાડી ટાઈટ દે ને. આમ ત્રાસી થઈ જાય એટલે ઊંચા નીચી થઈ જાય છે. જોઈ લ્યો. તો હે ઊંધી પહેરી હતી. આ આપણો કેરીનો સંભારો વઘાર્યો છે ને અહીંયા છે ભીંડાનું શાક અને અહીંયા બંધાઈ ગયો છે રોટલીનો લોટ. તો મારા મનભાઈ આજે ઘડિયાળ ઊંધી પહેરીને ગયા હતા. સરસ.
તમારો ટાઈમ જ જોવાનો જોયો.
ટાઈમ જ ન જોયો, લખવામાં જેટલો મશગુલ હતો ટાઈમ જોવાનો જ નહીં.
ટેસ્ટ દેતો હતો મોમાં.
છે, સરસ. દેવાઈ ગઈ ને?
હા, પણ ઓની દેતો તો આયે.
કે નહીં?
પછી ટ્યુશનની બુકમાં લખાઈ ગયું લેસન.
સરસ.
મારે હારે છે થઈ ગયું.
હા હા, સરસ. તો ચાલો દોસ્તો, હવે તો ચાલો દોસ્તો, મસ્ત મજાનું આપણું ભીંડાનું શાક થઈ ગયું રેડી. ચાલો, ખાવું હોય તો આવી જાવ. લાલ ચટકેદાર શાક અને લોટ આપણે મસળી છે. અને અમારે આમ જો કુંવર લીંબુ શરબતના રસી અહીં ના પાડું હું કે એ મસાલા નહીં હારા. ચમચીથી જ નખાય મસાલો જરાક જેટલો. બસ હવે એટલો નાખ ઢાંકણા મેં એટલો. તો લીંબુ શરબત ભાઈ બનાવે છે. થોડો એટલો બધો ન હોય એ મન પેટમાં દુખે એવા બહારના મસાલા ખાય. કઈ રડતો હજી પછી ઓલું મીઠું નાખજે બસ.
હજી થોડુંક નાખો.
ના પાડી ને હું બીજી વાર લઈશ નહીં. હું દળેલી સાકર છે, લઈ લે. હાલ જો ઢોયરો આમ જ બગાડો મસાલા તમે હે હે કરતો. એ તો નવરો હે, હું થોડી નવરી. ચાલો મારે રસોઈ બનાવી, 7:15 તો થઈ ગયા. આવી જશે જમવા વાળા આવી ગયું. અમારા ભાઈને તો ટકે ટકે કંઈક બનાવવું જોઈએ.
दोस्तों, अभी बज चुके 8 शाम का और आज मेरी डिश में जो बनाए हैं भिंडी।
ગુજરાતી કરો કે
ભીંડી, આજ ભીંડીનું સબ્જી બનાવી છે. લાલ મરચું છે, તમને ખબર જ હશે આ શું છે. શીરો, શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. તો આ શું છે આવું?
કેરીની કચુંબર કરી.
કેરીની કચુંબર છે પણ કરી છે ખમણી કરી છે.
આજે ખમણીને બનાવી.
ખમણી ન મજા આવે.
ના, ટેસ્ટ બધું.
ટેસ્ટ કરી છે અને મસ્તનું દેશી જમણવાર કર્યું છે. સાંજનો પ્રોગ્રામ છે. મેડમ છાશ કાઢે છે. તો ચાલો હું જમી લઉં છું. તમારી ઘરે શું રસોઈ બની છે કમેન્ટ કરજો. ફર્સ્ટ કમેન્ટ કોની આવે છે એ આપણે જોઈશું. તો ચાલો જમવા. જી હા દોસ્તો, અત્યારે ખાઈ પીને નવરા તો થઈ ગયા છે, પણ ઉપાધિ એવી છે, મેડમ કંઈક બનાવવાનું છે. શું બનાવવું છે?
સિંગ બનાવીએ, સિંગ.
સિંગ બનાવી છે. તો હોલ્ડ કર 2 મિનિટ, સિંગનો સામાન બતાવું છું. તો સિંગ બનાવવા માટે તો પેલા સિંગને દાણા જોઈને. ચાલો, સિંગ દાણા કેવા છે? ઘરની વાડીના મસ્તના ગિરનાર જે પ્રોડક્ટ આવે ને ગિરનાર, એના સિંગના દાણા છે, જોઈ લો. અને આ છે અમારી ઘરની જ રેતી છે.
એ મીઠું હે હવે, મીઠું ઘરની રેતી તમે ક્યાં બનાવવા જાવ?
તો મેં કીધું શું કે છે મેડમ, આ ઓલું મીઠું કહેવાય, શું કહેવાય એને?
ખાવાનું જ મીઠું હે.
તો બરી કાળું થઈ ગયું છે.
તો એ તો એમાં શેકી હે તો કાળું ન થઈ
તો સિંગ બનાવવાનો પ્રોગ્રામ છે, તો બનાવશે મેડમ સિંગ અને અમે મન બે હટી હટી ખાશું. તો ચાલો, મેડમ પ્રોસેસ ચાલુ કરે છે, તમને બતાવું છું.
તો પેલા નાખ્યા હતા ગરમ પાણીમાં, જો હવે કડકલા થાય ને
ગરમ પાણીમાં નહીં ખાતા ને હવે ગરમ ગરમ મીઠામાં.
હવે ગરમ મીઠામાં.
એક વાર ખાઈ એટલે ખારું લાગશે.
નહીં લાગે ભાઈ, એને હવે ધીમા ગેસે શેકવાના.
તો હવે એને કેટલો ટાઈમ શેકવા પડશે મેડમ?
અસલ સિંગ જેવી આમ કરકરિયા થઈ જાય ત્યાં લગી.
તો સિંગની રેસીપી તો બધાને આવડતી જ હોય, પણ મેડમ જેવી કોઈ ન આવડે તો શીખી લેજો.
હા,
અને સિંગ એટલે ઘરની વાડીની બનાવવી જોઈએ, ખેડૂતના દીકરા હોય તો બહારથી ના લેવી જોઈએ, કારણ કે ઘણા એવા લોકો હોય સિંગ બહારથી લેવતા હોય, સોનાની, ડાયમંડની. અરે ભાઈ, બાપાને ઘરે વાડી છે એની બનાવો ને ઘર બાવ.
અને એમાં ટાઈમ જોઈ, ઘરે બનાવવામાં ટાઈમ કેટલો લાગે?
હું એમ કહું ટાઈમ લાગે છે.
અત્યારે આપણે કેટલા વાગે ચાલુ કર્યો હે? ફીર 8:30 થયા હે. આટલી હેમ સિંગ થાય,
તું બારે બનાવડાય જ ને ઘરના દાણા દેતો.
પણ ત્યાં તો પૈસા દેવા.
તો મારા ખેડૂત દીકરાઓને કહેવાનું છે કે જે વસ્તુ આપણી ઘરે બનતી હોય ને આપણી વાડીની વસ્તુ હોય ને તો ઘરે બનાવાય. આ મજૂરી ઉપર બનાવવા દઈ દેવાય. ખાલી મારા 5 કિલો સિંગ, 2 કિલો સિંગ દાણા આપું છું, તમે મને બનાવી દો, એ મજૂરી પોસાય. પણ અમુક શું કરે ખબર છે, ડાયમંડ સિંગ, વિજયની સિંગ, સોનાની સિંગ, કે મારે આ આવી બ્રાન્ડ લેવી. ભાઈ આપણી ને આપણી માંડવીમાં આપણે ને આપણે વેચે છે. જે ભાવ આપણી પાસેથી મણની ખરીદી કરે છે ને એ ભાવ તો તમને કિલ્લાના ભાવે આપે છે. તો સમજી વિચારીને કરજો. અને આ જોઈ લ્યો, મેડમે લોંદો વાયરો.
ફેરવી ફેરવીને આપણી જ ઘરે આવે.
એ હમણાં થઈ જાય મસ્તનું, જોઈજો ને તમે.
આવડે આવડે નહીં નો પછી શું કરતા હોય તો નો.
ઓ ચીમની ભટકાણી
ચાલો 10 મિનિટ લાગશે.
હવે જોઈ હવે કેટલી લાગે ભાઈ રે.
જેટલી વાર લાગે એટલી વાર આપણે ટીવી જોઈશું, તે સુધી મેડમ બનાવે. ચાલ
હા,
હાલે તો જો ભાઈ, બાયું જેમ.
આ જો લોંદો થઈ ગયો ને અસલ છૂટા કેતા હતા ને, લોંદો પાડ્યો, લોંદો થઈ ગયો.
તો આપણે રસોઈ કરવા કર્યું છે કે બેસવા?
બેસવા.
તો પછી ગુજરાતી નારી હોય તો ગુજરાત ચૂલે રસોઈ ગામડે કરતા એમ કરતી હોય તો આ આ આવું નીચે રાખીને જોતો, આ જોતો ક્યાં ચડીને બેઠી છે.
અહીંયા ચૂલો ક્યાં કરવો? આ મકાન આવું બધું કર્યું ને કાળું થઈ જાય કાળું.
તો સિંગ બની ગઈ છે પણ ગરમ છે, કોઈતરા ઉતરે છે મસ્તના.
તો બેસવા જ કર્યું. જો હમણાં લોંદો થઈ ગઈ છે. જો
વાવ,
કેટલી ખબર, એક ઘાણો શેકતા 20 મિનિટ.
કરજે સિંગના ભાગ પાડી નાખજે ચાર.
મારા દીકરાને સિંગ ભાવતી નથી, જડતોય નથી સિંગ. કામન ભાવતી નથી કેમ દીકુ?
ચાર ભાગ પડવાના એટલે કહું છું કે ચાર ભાગમાંથી ત્રણ ભાગ તો એકલો મને જ ખાય, આરોટી જાય છે, નાસ્તો કરી જાય છે.
આરોટી નો ખાય, આરોગી જાય. હવે આરોટી બોલતા તો શીખો પેલા.
આમ ખેડૂત કે દીકરે અમને આવે એવું કરી.
અરે જોયો હે ને પછી ખેડૂત ખેડૂત કરીને બધા કે અમે ખેડૂતની દીકરીઓ.
સિંગ બનાવી લે પછી ટ્રાય કરી કેવી બની છે.
તમને સિંગ ન હોય.
હું ક્યાં કહું છું તારે બે સિંગ છે?
બે સિંગ નહીં, તમને હું સિંગ બનાવી દઉં ને માંડવી દાણાની, એટલે જો આ સોફા આ હે ને કરી દે, પછી ઉહેરવાનું અમારે.
હવે આ મન હતો હવે.
મનનું તો નામ લે.
કાંઈ વાંધો નહીં, તાય મોકો મળ્યો મને ઝાપટ મારવાનો એટલે. આ દર રીલ્સમાં તું મને ઝાપટ મારે, આજ પર પહેલી વાર એવું છે કે તે મને માર્યો. આ એક દોસ્તો હમણાં રીલ્સ બનાવતા હતા, એમાં એક મેં ઝાપટ મારી અને જી 2 મિનિટ શાંતિ તો રાખ, અને જી ઝાપટ પેલી લાગી છે ને એ બહુ પરફેક્ટ ઘા લાગ્યો, કારણ કે આખા વરાનો ખાર ઉતાર નાખ્યો.
આમ જો, આમ જો ગાલે ચાર આંગળા ઉઠાડી દીધા રીલ્સ બનાવવા. જો
ખોટી હે.
આખો આખો શિયા 4 મહિનાનો જેટલી મેં ઝાપટ ખાધી હતી રેકર્ડ ઘા ઉતારી દીધો.
કાંઈ નહીં.
અવાજ કેવો આવ્યો હતો મને ઉપર અવાજ કેવો આવ્યો? આમ જો દાંત હલી ગયો તો એને. પણ હવે
પણ એ દાંત નથી ને, લોઢું એ બધે.
અવાજ આવ્યો, કારણ કે એને અહીંયા ચાર પાંચ ખાને દાંત ઓલા લોખંડના સ્ટીલના ને એલ્યુમિનિયમ ના આમ ઝાપટ મારી તો ટંગ કરું, લોખંડમાં કેમ પાણો મારી એવો અવાજ આવ્યો, ટીક.
બસ લે. તમને સિંગ ને એવું ન હોય, ન હોય સિંગ ને એવું.
આજ માન મોકો મળ્યો ઝાપટ મારવાનો. બસ હવે.
ખખેરવા પડે.